આ મહાપુરુષે સાહેબ મનન તમને આના ઠપકા દીધા સાહેબ. સુધારો નો આવ્યો સાહેબ. ભીમ સાહેબને કીધું કે 18 વાર 18 ગુરુ કર્યા, 18 ગુરુ નહોતા કર્યા, 18 વખત ભીમ સાહેબ ત્યાં ગયા હતા. એ 18મી વખત એને ગુરુ મંત્ર આપ્યો તો એને કીધું કે મને 17માં 18માં ભીમ ભેટા મારે થઈ ગયું, રાતનો બની ગયો દી. ક્યારે બન્યો? રાતનો ત્યારે દી બન્યો સાહેબ. આ સંતોએ મનન તમને સમજાવવા માટેના પ્રતીક આપ્યા છે, પણ આપણામાં સુધારો ન થયો સાહેબ. આપણે આખી રાત દસેરિયા હલાવીને હવારે હતા એવા ને એવા. એટલે ને અકલ સાહેબ મહાત્માએ કીધું, એ જ ગુરુના વચન એ જ રુદિયે ધરો, તમે કારે ફરો વાજણીઓની જેવા રે જી. એ બાપા કે ગુરુના વચન તમે રુદિયે ધરો, કા ફરો વાજણીઓ જેવા. એલા હો હો વાતું નર તમે બહુ હાંભળી પણ હતા રહ્યા એવા ને એવા.